નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. રંગ છે રવાભાઈને. ધરતીના અમી અને માણસાઈના પાણી હજુ શોષાઈ નહોતા ગયા તે સમયની આ વાત છે. સંવત ઓગણીસો અને સોળનો ચૈત્ર મહિનોનો સોરઠ ઉપર ફૂલડે વરસતો હતો. ભાવનગર પંથકના ગોહિલવાડની રસિયાળી ભોમ આકરા તાપના દિવસોમાં પણ ઉનાળુ જુવાર અને રજકાની લીલી ઓઢણીમાં શીતળની લહેર માણતી હતી. કણબીની નાનકડી દીકરીઓ ગાજર, મૂળા કે મગની કૂણી શીંગો ખાતી ખાતી વાડીના ક્યારા વાળતી અને મધ ઝરતે સાદે ગાતી હતી. કિયાભાઈના કૂવા કરે કીચુડિયા રે, કિયાભાઈની વાડીઓ લેરે જાય, આંબે મોરિયાને આંબે ફળ ઘણા રે. રામનવમીનો રૂડો દિવસ છે. લીલી સીમમાં માનવીનો બોલાશ નથી. ખેડૂતોએ અકતો પાડીને ધારીને પોરો દીધો છે અને પોતે સહુ ઉપવાસ રહીને ગામના ઠાકરદ્વારમાં રાજજન્મનો ઉત્સવ કરે છે. આખી સીમ સૂની પડી છે. એવા મોટા તહેવારને દિવસે પ્રભાતને પહોર એક ફૂટી મૂછોવાળો ઘોડેસવાર વરતેજ અને ચિત્રા ગામ વચ્ચે પંથ કાપતો ને રાગમાં ફૂલમાળ ઘોડી રમડતો ચાલ્યો જાય છે. ટોયાની ભીખ વિનાના મોરલા લીલા મોલમાં પોતાની જાંબલી ડોકની ભાત્યા પાડતા ચણે છે. વરતેજના આંબળિયાની શાખો ચાખતી કોયલ ડાળે ડાળે હિંચકે છે. આવું સૌને મઢ્યું સવાર, આવા મહેકતા આભરણ, ઊંચા ઘાટા ચાસટીયામાંથી ગળાઈને આવતો મીઠો પવન અને દેવપંખીના ટોકાર, પણ ચૈત્ર મહિનાની આ છલકાતી શોભામાં ઘોડેસવારનું મન નથી. હાકે રાખો ભાઈ, હાકો ઝટ બાપા, જોજો હં, ક્યાંય રામનોમ રસ્તામાં ન કરવી પડે. પોતાની સાથે ખોરડા બાંધવાના કાટના બે ગાડા હતા. તેના હાંકનાર રજપૂત આમ ટોકતો આવે છે. ગાડા કડકતા ભર્યા છે. એક ગાડું મૂળુ પરમાર નામનો રજપૂત હાંકે છે અને બીજે ગાડે જગો મકવાણો નામનો કોળી બેઠો છે. વરતેજ અને ચિત્રા વચ્ચેના કાળિયા આંબાની નજીક આવે છે ત્યાં રજપૂતે જોયું કે પચીસ ત્રીસ ઉતારો ભરીને બીજા ત્રણ ચાર ગાડા ચાલ્યા જાય છે. સ્ત્રી પુરુષનો આવડો મોટો સંઘ જાતો જોઈને અસવારે ઘોડીની લગામ જરા ઢીલી મૂકીને ચાલ્યા વધારી. પલકવારમાં તો આંબી પણ ગયો. આગેથી એણે સંઘને ઓળખ્યો. લાગ્યું કે આ તો આપણા ગામના ગોરધન શેઠ અને ઓલિયા રહ્યા એ તો દડકવાના ચાંપાનજી શેઠ. ત્યાં તો સંઘમાંથી પણ સામો અવાજ આવ્યો, ઓહો, આ તો આપણા રવાભાઈ. આ તો બાપુ, આવો, તમે ક્યાંથી? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ગોરધન શેઠ, ચાંપાનજી શેઠ, જય સ્વામિનારાયણ. રવાભાઈએ જવાબ વાળ્યો, આપણા ઓરડા ચણાય છે તે એના સારું કાટ લેવા હું ભાવનગર ગયો તો. ઠીક થયું, ઠીક. બે ત્રણ શેઠિયા બોલ્યા, અમે સૌ ભાવનગર કારજ ઉપર ગયા તા, ત્યાંથી આજ ઘેર જઈએ છીએ. સાથે પાંચ સાત હજારનું જોખમ છે. સારું થયું કે તમારો ઘર સુધીનો સંગાત થયો. હા ભલે, જો એમ જ હોય તો આપણે સૌ સાથે ચાલશું, પરંતુ મારે હોશિયારી રાખવી પડશે. એમ કહી રવાભાઈએ પોતાના કાટના ગાળા આગળ કર્યા, વચમાં વાણિયાના ગાળા રાખ્યા અને પોતે ઘોડે સવાર થઈ પાછળ ચાલ્યા. નદીનો લાંબો પટ વટાવીને સામે કાંઠે ચડ્યા ત્યારે ચકોર રવાભાઈએ જોયું કે કાળિયા આંબેથી બે હથિયારબંધ સિંધી લોકો પાછળ પાછળ ચાલ્યા આવે છે. એને જોઈને રવાભાઈએ પૂછ્યું, કાં ભાઈઓ, તમે ક્યાં જાઓ છો? સિંધીઓ બોલ્યા, આ સરહદનો અમારો જુંબો છે. કોઈ વટેમાર્ગુ સાથે જોર જોખમ હોય તો અમારે તેમની રક્ષા માટે સાથે ચાલવું એવો દરબારી હુકમ છે. આવો જવાબ મળ્યા છતાં રવાભાઈએ ને શંકા તો રહી ગઈ. એણે કહ્યું, તેમ હોય તો ભલે, પણ અમને તમારી જરૂર નથી, કારણ હું રજપૂત ગરસિયો છું અને સાથે છું, માટે તમે તમારી ખુશીથી પાછા વળો. પણ વાણિયા બોલ્યા, એક કરતાં બે ભલા, માટે રવાભાઈ બાપુ ભલેને ઈએ સાથે આવે. રવાભાઈએ વધુ આગ્રહ ન કર્યો અને સો રસલાએ આગળ ચાલવા માંડ્યું. રવાભાઈ કાઠિયાવાડમાં આવેલા પચ્છે ગામના દેવાણી ભયાત વડોદ દેવાણીના ભાગીદાર હતા.
સો ભાવનગરથી આવતા કાળિયા આંબા આગળ સાથે થયા હતા. રેડો ઢળ્યો અને સાંજ નમવા માંડી હતી ત્યારે ચોખટ અને ડબાળિયા ગામ વચ્ચે કાળીસર નદી ઉતરીને સો સાથે કાંઠે ચડ્યા. તે જ સમયે રવાભાઈની ચકોર અને વહેમેલી આંખોએ બીજા બે શસ્ત્રધારી પુરુષોને રસ્તા વચ્ચે બેઠેલા જોયા. પ્રથમથી જ આ રજપૂત ચારે તરફ નજર ફેરવતો હોશિયારથી ચાલતો હતો. એમાં પોતે માર્ગમાં બેઠેલા શસ્ત્રધારી પુરુષોને જોઈ આડી અવળી નજર ફેરવી. ત્યાં તો દૂરથી આડે માર્ગે બીજા બે શસ્ત્રધારી પુરુષોને પણ પોતાની તરફ આવતા જોયા. એક તો પ્રથમથી જ સાથે ચાલતા બે હથિયારબંધ માણસો વિશે એને વહેમ હતો જ, અને તેમાં આ બધો મેળ જોઈને એને ખાતરી થઈ ગઈ કે આ સાથે ચાલનાર શસ્ત્રધારીઓ જંબેદાર નથી, પણ આ તો વાણિયાઓ ઉપર હેરું છે, ધીંગાણું કરવાનો વખત આવી પહોંચ્યો છે એમ ધારીને પોતાની ભેટ કસી, તલવારની કોટી છોડી હોશિયાર થઈ શું થાય છે તે જોતા રવાભાઈ ચૂપચાપ આગળ ચાલ્યા. આડે માર્ગેથી આવતા બે હથિયારધારીઓ આગળ બેઠેલા બે આદમી સાથે ભળી ગયા અને ચારે જણાએ જેવા ગાડા ઢોકળા આવ્યા તેવા જ રસ્તા વચ્ચે ઊભા રહી પડકારો કરીને ગાડા ઊભા રાખાવ્યા અને કહ્યું, અમને આમાં અફીણ હોવાનો શક છે, માટે આ ગાડાઓની ઝડપી લેવા દો. ગાડા અટકાવ્યા એટલે રવાભાઈ ચેતી ગયા. પોતે ઘોડી પરથી ઉતરી પોતાના બંને ગાડાવાળાને સાથે લઈને આગળ આવ્યા અને ઝડતીના બહાને ગાડા અટકાવ્યાનું જાણી આગળ ઊભેલા શસ્ત્રધારીઓને નરમાશથી કહ્યું, ભાઈઓ, આગળના ગામે દરબારી પટેલની રૂબરૂ તમે ખુશીથી તપાસ કરજો, પરંતુ આમ વગડામાં અંતરિયાળ ઝડપતી ન હોય, માટે કોર ખસો અને ગાડા હાલવા દો. આટલું કહેતા કહેતા જંબુદાર તરીકે સાથે ચાલતા બે માણસો માયલો એક બોલ્યો, દરબાર, તમારા કાઠના ગાડાની ઝડતી નથી લેવી, માટે તમે તમારા ગાડા હાંકીને હાલતા થાવો અને આ બીજા ગાડાઓની ઝડતી તો લેવી જ પડશે. રવાભાઈ આ પ્રચંડ પામી ગયા. સાથે ચાલતા બંને આદમી જંબુદાર નહીં, પરંતુ આ લૂંટારૂ ટોળકીમાંના જ માણસો છે એમ ખાતરી થઈ ચૂકી. પોતે બોલ્યા, ભાઈઓ, આ બધાએ ગાડા મારા જ છે.
કાટના ગાડા કાંઈ નોખા નથી. તમારી મતલબ હું જાણી ચૂક્યો છું, પણ ભાવનગરની જમણી ભુજા ભારદેવજીનું નામ તમે જાણો છો ને? તેનો હું વારસદાર છું. મારા દેહમાં પ્રાણ હશે ત્યાં સુધી તમારી ઈચ્છા પૂરી નહીં જ પડે. મારા કુળની ખાનદાની અને શૂરવીરતાની શાખ ઉપર આ સૌએ મારો સાથ કર્યો છે, એટલે મારે તો અહીં ખપી ગયે જ છૂટકો છે. માટે હજી હું હાથ જોડીને કહું છું કે ભાઈઓ, જાળવો અને અમને જવા દો. આજે રામનવમી છે. મારા મોંમાં નકરડો ઉપવાસ છે. નાહક મારા જીવને કલેશ થશે, માટે કોર ખસી જાઓ. લૂંટારોએ એકબીજાની સામે જોયું. પોતાની સિંધી ભાષામાં એવું કાંઈ બોલ્યા કે આટલા બધામાં ફક્ત આ એક જ છે. એટલામાં એક જણે દરબાર ઉપર ખેરના ધોકાનો છઠ્ઠો ઘા કર્યો, પણ સમય સૂચકતા વાપરી એ ઘા ચૂકવી રવાભાઈ પોતાના સાથીઓ તરફ બોલ્યા, ભાઈઓ, હું એકલો છું, વળી ઉપવાસી છું, દુશ્મનો વધારે છે. તમે ફક્ત મારી પીઠ સંભાળજો, બાકી તો સ્વામિનારાયણ સહાય કરશે. એટલું બોલીને રવાભાઈએ એ તલવાર ખેંચી. વાણિયા તો સૌ બીકની દૂર ખસી ગયા. સાથેના રાજપૂતમાંથીએ રાજપૂતાઈની રજ ઉડી ગઈ, પણ જગો કોળી હાથમાં મોટું આડું લઈને દુશ્મનના ઘા ઝીલવા રવાભાઈની પીઠ પાછળ આવી ઊભો. આ બધું એક પળમાં બની ગયું. ધોકાનો ઘા ખાલી જવાથી લૂંટારુઓ વધારે ખીજાયા અને રવાભાઈ હજી તૈયારીમાં હતા ત્યાં તો દુશ્મનમાંથી એક જોરથી રવાભાઈ ઉપર તલવારનો ઘા કર્યો. રવાભાઈ જરા પાછળ હટી ઘા ચૂકવવા ગયા ત્યાં તો હાથના જમણા કાંઠા ઉપર બીજો સખત ઘા પડ્યો. એક તો પોતાનો નકરડો ઉપવાસ હતો, તેમાં પાછા હઠ્ઠા ઠેસ આવી અને ઉપરથી ઘા પડ્યો એટલે રજપૂતનું શરીર લથડ્યું અને લથડતા શરીર પર દુશ્મન તરત જ લાગ જોઈને બીજો ઘા કર્યો, પરંતુ ઘણી જ ચપળતાથી એ ઘા ચૂકાવી. પડતા પડતા રવાભાઈએ જોરથી તલવારનો લેખણવડ ઘા કરીને એકને જમીનદોસ્ત કર્યો અને પોતે પાછા ઊભા થઈ ગયા. એટલામાં બીજા દુશ્મનને માથા ઉપર તલવારનો ઘા કર્યો. તે પોતાના માથામાં વાગ્યો, પરંતુ તલવારના એક જ ઘાથી એ દુશ્મનને તો પોતે ઠાર કર્યો. આમ એક ઠાર થયો અને સખત જોખમાયો એટલે બાકીના દુશ્મનો નાહીમત થઈ ગયા અને બંને લાશો ઉપડી જીવ લઈ નાઠા. રવાભાઈના પીઠના કેટલાક ઘા તો જગા કોળીએ આડા ઉપર ઝીલી લીધા હતા.
તોયે વાસામાં તથા હાથે એક બે ત્રણ ઘા અને માથામાં એક સખત ઘા લાગેલા જ. છતાં રણે ચડેલો રજપૂત હાથમાં ખુલ્લી તલવારે દુશ્મનોની પાછળ દોડ્યો. ત્યાં તો વાણિયાએ વગેરે દોડીને દરબારને પકડી લીધા. કેટલીક વારે માંડ માંડ શૂરવીરતાનો ઉભરો શાંત થયો. ત્યારે જ માથાના ઘા વાગ્યાની ખબર રવાભાઈને પડી. રવાભાઈ સ્વામિનારાયણના પાક્કા ભક્ત હતા. પોતે જાણ્યું કે હું હમણાં જ બેભાન થઈ જઈશ, એટલે તરત જ સૌને કહી દીધેલ કે મારા પ્રાણ જાય તો ભલે, પણ મને મારા ભાઈઓ દવા તરીકે દારૂ પાય તો પાવા દેશો નહીં. બધા ઘા ઠર્યા એટલે રવાભાઈ બેસુધ થવા લાગ્યા. એક ગાડું ખાલી કરાવી રવાભાઈને ગાડામાં લઈ સૌ ધીરે ધીરે ઘર તરફ રવાના થયા. મોડી રાતે સૌ વડોદ આવી પહોંચ્યા. રવાભાઈની માતાને દીકરો ઘવાયાની ખબર પડી. માતાએ મોઢામાંથી દુઃખનો એક ચુકારો ન કાઢ્યો, પણ એણે તો એટલું જ કહ્યું, મારા દીકરાનું ગમે તે થાય, પણ મારી વસ્તીના જાનમાલનું રક્ષણ થયું એટલે મારો રવાભા જીવતો છે એમ જ હું સમજું છું, અને મારી તો આજ રામનોમ સુધરી. આ શૂરવીરતાના સમાચાર તરત જ ભાવનગર મહારાજ જસવંતસિંહને મળી ગયા. તેમણે ખાસ વડોદ કહેવડાવ્યું કે રવાભાઈ સાજા થાય ને માથે પાણી નાખો ત્યારે એમને ખબર આપજો. બે માસ પડદે રહ્યા પછી રવાભાઈને માથે પાણી નાખવામાં આવ્યું ત્યારે મહારાજાએ સોનાની મૂઠની તલવાર તથા સોનેરી સેલું ભેટ મોકલ્યા. ભારે શાબાશી આપી, શૂરવીરતાની કદર કરી. આ વરસ પછી કેટલેક વર્ષે બાલ પ્રદેશના એક ગામમાં ચોરો દાયરો મળ્યો હતો. નવાબખાં જમાદાર નામનો એક વૃદ્ધ સિંધી ત્યાં મહેમાન તરીકે આવેલો. જમાદાર ડાયરાઓમાં બેસવાવાળા એટલે અફીણના બંધાણી હતા. ચોરે કસુંબો નીકળ્યો. જમાદારે કસુંબો લેતાં પહેલાં છાંટ નાખી, રંગ છે રવાભાઈને. રજપૂતને એમ રંગ આપી કસુંબો લીધો. સૌએ પૂછ્યું, રવાભાઈ કોણ? જમાદારે ઉપરના ધીંગાણાની વાત કરી. ભાવનગરના રાજના ભાલ પંથકનો હું જમાદાર હતો. રાજ્યનું ભરણું ભરવા ભાવનગર ગયો હતો. ત્યાં કેટલાક વાણિયાઓએ પાંચ સાત હજારના જોખમ સાથે નીકળવાની બાતમી મળવાથી મારી બુદ્ધિ બગડી. અમે છ જણાની ટોળીએ તેમનું હેરું લીધું. બે જણા વાણિયા સાથે જંબુદાર તરીકે ચાલ્યા અને બીજા આગળ ચાલ્યા. કાળીસર નદી પાસે અમે ભેટો કર્યો અને પછી ધીંગાણું જામ્યું. એ ધીંગાણામાં મેં નજરે જોયું કે ખરો રજપૂત તો એક રવાભાઈ. ત્યારથી હું રવાભાઈ રજપૂતને રંગ આપ્યા પછી જ કસુંબો પીઉં છું અને અલ્લાહ પાસે મારા ગુનાહીની તોબા પોકારું છું. આ વાત બન્યાને આજે ચોસઠ વર્ષ થયા છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.